નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. સૌરાષ્ટ્રમાં યુરોલોજીની ફેકલ્ટીની વાત કરીએ અને યુરોલોજિસ્ટની જો વાત કરીએ અને એમાં કેટલાક નામોની યાદી તમે બનાવો શ્રેષ્ઠ યુરોલોજિસ્ટની, તો એમાં એક નામ તમારે અવશ્ય ઉમેરવું પડે અને એ નામ છે ડૉક્ટર જીતેન્દ્ર અમલાણી. હમણાં જ એમને મોસ્ટ ઇન્સ્પાયરિંગ યુરોલોજિસ્ટ તરીકેનો એવોર્ડ મળ્યો. એમનું બહુ સરસ સન્માન થયું. આ પહેલાં પણ એમને અનેકવાર અનેક એવોર્ડ મળ્યા છે. આવા ડૉક્ટર અમલાણી રાજકોટમાં વર્ષોથી 1993થી પ્રેક્ટિસ કરે છે. યુરોલોજીમાં બહુ માસ્ટર માઇન્ડ ગણાય છે. આ ઉપરાંત તેઓ શ્રી બીટી સવાણી કિડની હોસ્પિટલ અને સિવિલ હોસ્પિટલ સાથે પણ જોડાયેલા છે અને એ રીતે ગરીબ દર્દીઓને પણ એમના કૌશલ્યનો લાભ મળે છે. આપણે આજે એમની સાથે સંવાદ કરવો છે. અમલાણી સાહેબ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર.
જી જી સાહેબ, પહેલાં તો એ કહો કે યુરોલોજીની બ્રાન્ચ પસંદ કરવાનું શું કારણ? બીજી જગ્યાએ તમને મળતું હતું, તમારી ઈચ્છા શું હતી અને આમાં કઈ રીતે આવ્યા?
આમ મારું આમ હાઈસ્કૂલનું એજ્યુકેશન તો રાજકોટમાં થયું, પણ મૂળ મોરબી રહેવાનું હતું અને મોરબીમાં ડૉક્ટર વીસી કાતરિયા એ આંખના બહુ જ સેવાભાવી ડૉક્ટરને મળવાનું થયું 1982માં, અને એમના સહવાસથી મને થયું કે આંખના ડૉક્ટર બનવું જોઈએ.
જી. હા, બહુ જાણીતું નામ. જી. બરાબર.
પરંતુ એમએસ થયા પછી એ સમયે એવું લાગ્યું કે સૌરાષ્ટ્રમાં કિડનીના રોગોનું પ્રમાણ ખૂબ વધારે છે અને ખરેખર યુરોલોજિસ્ટ અથવા તો કિડની સ્પેશિયાલિસ્ટ તરીકે સૌરાષ્ટ્રની આપણે વધારે સેવા કરી શકશું, એટલે એ ભાવનાને લીધે હું યુરોલોજીમાં ગયો.
હા, બરાબર છે. યુરોલોજીમાં આવ્યા. ઓકે. અને રાજકોટથી પ્રેક્ટિસ શરૂ કરી કે બીજે ક્યાંય પણ પહેલાં જોડાયેલા હતા?
મેં મારું યુરોલોજીનું એમસીએચ પૂરું કરીને હું પાલનપુરમાં ટ્રસ્ટ હોસ્પિટલમાં એક વર્ષ માટે કામ કરવા માટે ગયેલો.
ઓકે, બરાબર.
એ એક વર્ષમાં ત્યાં એટલું કામ કર્યું અને હું નોર્થ ગુજરાતનો સૌથી પહેલો ક્વોલિફાઈડ યુરોલોજિસ્ટ હતો.
ઓકે.
અને રાજસ્થાન અને એની આજુબાજુનો લોકો એટલા દર્દીઓ આવતા અને એ લોકો મને છોડવા જ પછી તૈયાર નહોતા.
ત્યાંથી પણ દર્દીઓ આવે. બરાબર
પરંતુ મારી ઈચ્છા રાજકોટ અને સૌરાષ્ટ્રની હતી, એટલે માનદ સેવા આપવા માટે સિવિલ હોસ્પિટલમાં જગ્યા મળી, એટલે હું ત્યાંનું બધું છોડી અને અહીંયા રાજકોટની સિવિલ હોસ્પિટલમાં માનદ સેવા કરવા માટે 92ની એપ્રિલે હું અહીંયા રાજકોટ આવ્યો.
બરાબર બરાબર. ઓકે, રાજકોટ આવી ગયા અને એ પછી તમારી પ્રેક્ટિસ.
અને ખાસ મારે એ કહું, મારી યુરોલોજીની કેરિયરમાં
જી,
આપણા એ વખતના હેલ્થ મિનિસ્ટર વલ્લભભાઈ પટેલ, એમનો બી ખૂબ ફાળો હતો.
બરાબર બરાબર,
મને નોન સ્ટાઇપન્ડરી રેસિડન્સી આપવામાં આવેલી અને મારી એવી કોઈ અમારી આર્થિક સ્થિતિ નહોતી કે હું સ્ટાઇપન્ડ વગર મારી આગળની અભ્યાસ હું પૂરો કરી શકું.
ક્યા બાત હે, વાહ. જી જી જી,
તો સાહેબે મને એ ખૂબ મદદ કરેલી એ સમયે, અને આમ કહું તો એને લીધે જ હું યુરોલોજીમાં આગળ ભણી અને પછી અહીંયા સૌરાષ્ટ્રમાં આવવાનું થયું.
ક્યા બાત હે, વાહ, બહુ સરસ. તમે જે વાત કરી કે સૌરાષ્ટ્રમાં આ રોગનું પ્રમાણ વધારે છે, કિડનીના રોગનું, ખાસ કરીને દરિયાકાંઠો છે, પાણીની સમસ્યાઓ છે, આ આખી સમસ્યાને તમે કઈ રીતે જુઓ છો ને આટલા વર્ષોમાં શું તફાવત પડ્યો, કેવું પરિણામ મળી રહ્યું છે?
આટલા આપણા સૌરાષ્ટ્રમાં આપણી એક તો થોડીક ગરમ આબોહવા, એના ઉપરાંત પાણીની આપણી સમસ્યા, ખાસ કરીને અંડરગ્રાઉન્ડ વોટર વધારે લેવું પડતું હોય છે, અને આપણો એ દરિયા કિનારો, અને એને લીધે પથરીનું પ્રમાણ આપણું આખા દેશમાં સવિશેષ જોવા મળે છે.
જી જી, બરાબર, હમ, જી જી જી,
અને ખાસ કરીને એ સમયે જે પથરી જોવા મળતી એ મોટી મોટી પથરીઓ જોવા મળતી.
ઓકે,
હું 30 વર્ષ પહેલાંની વાત કરું છું.
જી જી,
એમાં કદાચ બદલાવ આવ્યો, કદાચ નર્મદાના પાણી આ છેલ્લા 5-7 વર્ષથી આપણે પીએ છીએ, ક્વોલિટીમાં સુધારો થયો છે અને ઘણી બધી સંસ્થાઓ ગામડાઓમાં આરો વોટર પીવા માટેનું વિતરણ પણ કરે છે.
પાણીની ક્વોલિટી સુધરી.
અને એટલે હવે જે સ્ટોન કિડનીના જોવા મળે છે એ સમય કરતાં નાના જોવા મળે છે.
એટલે એટલું પ્રમાણ ઘટ્યું ગણાય.
હા, એટલે એટલું ફેર પડ્યો છે.
બરાબર બરાબર. પણ સાહેબ, આ ઉપરાંત કોરોના પછી કિડનીની સમસ્યા તો કિડનીને સંબંધિત સમસ્યાઓનું પણ, જેમ આંખની સમસ્યાઓ આવી કે પૂઠના બોલની સમસ્યાઓ આવી, હિપની સમસ્યાઓ આવી, એવી ઘણી બધી સમસ્યાઓ, ડાયાબિટીસનું પ્રમાણ પણ વધ્યું. એમ કે છે કિડનીમાં પણ આવી સમસ્યાઓ આવી, આ કેટલું સાચું?
એટલે હા, કોરોના પછી સામાન્ય રીતે એ ડાયાબિટીસ, બ્લડ પ્રેશર અને એ બધાના વધારાને લીધે કિડનીની સમસ્યા વધી છે.
બરાબર.
અને ક્યાંક ને ક્યાંક દર્દી જે પણ જેને કોરોના થયા હોય એ લોકોના પોતાના મેટાબોલિક કોઈ એવો ફેરફાર થયો હોય એને લીધે થોડીક સ્ટોનની સમસ્યા પણ વધી છે.
બરાબર, ઓકે. પણ તમને સાહેબ એવું નથી લાગતું કે કોરોના પછીનો હેલ્થનો પ્રોબ્લેમ, એના ઉપર કાંઈ R&D બહુ સરખી રીતે થવું જોઈએ? કારણ કે આ મેજર પ્રોબ્લેમ હવે છેલ્લા એક વર્ષથી વધારે જોવા મળી રહ્યો છે કે ભાઈ આ સમસ્યા થઈ, આ સમસ્યા થઈ, બધું કોરોનાના કારણે જ થયું છે એવું આપણું કહેવું નથી, પણ
એટલે ક્યાંક ને ક્યાંક એવું પણ હોય કે કોરોનાને લીધે અથવા તો કોરોના પછી આપણે બધા થોડા વધારે હેલ્થ કોન્શિયસ થયા છીએ.
કોન્શિયસ થયા છે. હા,
આપણી પોતાની અવેરનેસ વધી હોય અને આ બધા રોગો પહેલાં પણ હશે, પણ ત્યારે આપણે આપણી અવેરનેસના અભાવે આપણને ખ્યાલ ન હોય અને અત્યારે આપણે કોરોના પછી આપણી અવેરનેસમાં ચોક્કસ વધારો થયો છે, તો એને લીધે પણ વધારો આપણને જોવા મળતો.
જી જી જી, બરાબર બરાબર, જી જી જી. પણ દરેક ફિલ્ડમાં ટેકનોલોજીનું બહુ મહત્ત્વ છે અને મેડિકલ ફિલ્ડમાં પણ એનું બહુ મહત્ત્વ. એટલું બધું એડવાન્સમેન્ટ આવ્યું છે સાધનો, ઇન્સ્ટ્રુમેન્ટમાં. કિડનીને પથરીના રોગને એને એ બાબતમાં ટેકનોલોજી કેટલું કામ કરી રહી છે?
પથરી કિડનીના રોગોમાં બી ટેકનોલોજીનું ખૂબ જ પ્રભાવ જોવા મળે છે. એ 30 વર્ષ પહેલાં અમે પથરીને કાપીને ઓપન સર્જરી કરીને કરતા હતા.
જી,
એના પછી કી હોલ સર્જરી, એટલે કે નાનું સાવ કાણું પાડવામાં આવે અને એ કાણામાં દૂરબીન નાખી અને મોટી મોટી પથરીઓ છે અમે એ તોડીને કાઢી શકીએ.
હા, જી
અને એના પછી હવે પેશાબની નળીમાં કાણું પણ પાડવાની જરૂર ના પડે અને પેશાબની નળીમાં દોરી જેવું નળી નાખી અને લેઝર દ્વારા એ પથરીનો ભૂકો કરવામાં આવે.
જી જી.
તો આવા ટેકનોલોજીના લીધે આપણે હવે પેશન્ટને કોઈ પણ તકલીફ પડતી નથી અને સામાન્ય રીતે 24 કલાકમાં એ લોકોને ઘરે પણ મોકલી દેવામાં આવતા હોય.
બહુ, એટલે એટલો બધો ઘણો બધો કામ સરળ થયું છે.
હા, ઘણું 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 સરળ થઈ ગયું છે.
બરાબર. પણ સાહેબ, તમે દેશમાં વિદેશમાં અનેકવાર જતા હશો, સેમિનાર્સમાં રિસર્ચ પેપર પણ રજૂ કરતા હશો. સૌરાષ્ટ્ર અને ગુજરાતના કેસીસ હોય અને દેશના બાકીના ભાગના કેસીસ હોય અથવા તો વિદેશોમાં હોય, શું તફાવત હોય છે? કારણ કે મને લાગે છે આમ કેટલીક ફેકલ્ટીમાં તો વિદેશના લોકો આપણા ડૉક્ટરો ઉપર બહુ આમ આફરીન થઈ જાય છે કે આવા કેસ તો અમે ક્યારેય સાંભળ્યો જ નથી.
એટલે ખાસ કરીને સ્ટોનના કેસીસ આપણે ત્યાં વધારે હોવાને લીધે આ સ્ટોનની સર્જરીમાં આપણે ત્યાંના ડૉક્ટરો ખૂબ જ કુશળ છે.
જી જી
ખૂબ જ કામ હોવાને યુરોલોજીમાં સ્ટોનના લગભગ 50% જેટલું કામ સ્ટોનનું જ કામ, પથરીનું જ કામ હોય છે. તો એને લીધે આપણા યુરોલોજીસ્ટ છે એમની કુશળતા ખૂબ વધારે જોવા મળતી હોય છે. અને મારે એ ખાસ મેં જોયું છે કે બહારથી, અમેરિકાથી ને એમ ઘણીવાર યુરોલોજીસ્ટનું ઇન્ટરેક્શન થતું હોય ત્યારે એ આપણા યુરોલોજીસ્ટને આ દૂરબીનથી પથરીઓના ઓપરેશન કરતા જોઈને એ લોકોને એની સ્પીડ, એની કુશળતા ને બધું જોઈને ખૂબ આમ નવાઈ લાગતી હોય છે.
<laughs> બહુ સાચી વાત છે. અને સાહેબ, તમે આટલા વર્ષોનો બહોળો અનુભવ ધરાવો છો, અનેક કેસીસ તમારી પાસે આવતા હશે. તમારે ત્યાં તમે તો પાછા કિડની હોસ્પિટલ સવાણી કિડનીમાં પણ જાઓ છો ને સિવિલમાં પણ જાઓ છો. હજી આજની સ્થિતિમાં પણ આ બાબતમાં કેવી અવેરનેસ છે અથવા તો કેવી અવેરનેસ?
પથરી થઈ હોય કે બીજા પણ કિડનીના રોગ થયા હોય, એમાં અવેરનેસનો હજુ પણ અભાવ જોવા મળે છે. હજુ પણ કદાચ આર્થિક સ્થિતિનો પ્રશ્ન હશે અથવા તો એજ્યુકેશનનો પ્રશ્ન હશે કે એને લીધે એ લોકો હજી પણ કિડની બગડે ત્યારે છેલ્લી ઘડીએ સારવાર માટે આવતા હોય છે. તો આવા દર્દીઓની જો વહેલી સારવાર કરવામાં આવે અથવા તો વહેલી તપાસ કરવામાં આવી હોય તો એ કિડની બગડે નહીં અને એને એના પછીના પ્રશ્નો સહન ના કરવા પડે એવું થઈ શકે.
બરાબર. અને બીજો એક મેજર પ્રોબ્લેમ છે, કારણ કે હવે ડાયાબિટીસનું આપણે કેપિટલ ગણીએ છીએ અને દરેક ઘરમાં એકાદ મેમ્બરને ડાયાબિટીસ હોય હોય ને હોય છે. હવે ડાયાબિટીસના કારણે કિડનીના રોગોનું પ્રમાણ વધતું હોય અથવા તો એની અસર થતી હોય, એ સમસ્યા શું છે?
ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર, આ બંને કિડની માટેના મુખ્ય કારણો છે. તો ડાયાબિટીસનું જો થયું હોય, આપણે જાણીએ છીએ કે ડાયાબિટીસ ખાસ કરીને આપણા ગુજરાતમાં એ સવિશેષ પ્રમાણમાં જોવા મળે છે. તો એ ડાયાબિટીસ એ આમ મટાડી શકાતો નથી પણ કંટ્રોલ કરી શકાય એવો છે. તો જો એની પ્રોપર સારવાર કરવામાં આવે અને એના યોગ્ય ડૉક્ટરને બતાવીને જો નિયમિત આપણે એનામાં આપણી ચેકઅપ કરાવીએ તો કિડનીના પ્રશ્નોમાંથી 100% આપણે બચી શકીએ.
હા, એ બહુ જરૂરી છે, બહુ જરૂરી. પણ સાહેબ, આપની આટલી લાંબી કેરિયરમાં કેટલાક ઇન્ટરેસ્ટિંગ કેસીસ આવ્યા હશે, ક્યાંક જીવન મરણનો પ્રશ્ન પણ ઊભો થયો હશે, ક્યાંક દર્દીની આર્થિક સ્થિતિની પણ સમસ્યા આવી હશે. એવા એકાદ બે કિસ્સાઓ, ભલે નામ ન કહી શકતા હો તો પણ નામ વગર
હા હા, ના, એક
એક કિસ્સો બહુ તમારો જાણીતો છે.
હા, એટલે એ કિસ્સો એક એવો થયેલો કે અમે લોકો, હું છેલ્લા 30 વર્ષથી યુરોલોજીના કેમ્પ અમે ગુજરાત અને મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાનના ઘણા બધા વિસ્તારોમાં કરીએ છીએ.
બરાબર,
અને છેલ્લા 30 વર્ષથી અમે મહુવાની સદભાવના હોસ્પિટલમાં પણ
કળસરિયા સાહેબ.
ડૉક્ટર કનુભાઈ કલસરિયાએ જે સંસ્થાકીય હોસ્પિટલ ઊભી કરી છે એમાં પણ સેવા એમની સાથે કામ કરીએ છીએ. તો આ કેમ્પમાં એકવાર અમેરિકાથી એક યુરોલોજિસ્ટે મને પૂછ્યું કે ભાઈ, એક ઈરાકનું 1 વર્ષનું બાળક છે, એને તું અહીંયા સારવાર માટે તું એને મદદ કરીશ?
બરાબર
મેં કીધું અમે તો મદદ કરવા તૈયાર જ હોય છીએ, એ લોકો આવે તો અમે 100% મદદ કરશું.
જી,
કારણ કે એ મુસ્લિમ વિસ્તારમાં હતું અને ત્યાં જે રીતનો માહોલ હતો એટલે એને કોઈ મદદ માટે તૈયાર નહોતું. ત્યાં કોઈ અમેરિકા બી જઈ શકે એવું નહોતું, નકર તો ત્યાંથી ઘણા લોકો અમેરિકા સારવાર માટે જતા હતા એમ.
ઓકે ઓકે, જય, બરાબર,
એટલે એ બાળક એની અભણ મા સાથે અમદાવાદ એરપોર્ટમાં આવ્યું ત્યારે એ સિંગલ ટિકિટ લઈને જ આવેલા એમ.
ઓકે, ઓ
એટલે એરપોર્ટ ઉપરથી અહીંયા રાજકોટમાંથી કોઈ પોલીસ અમલદાર છે, જાડેજા કરીને હતા, તો એ રાજકોટથી ગયા હશે તો મને નામથી પરિચય, તો ઓલા બેન પાસે તો લખેલું હતું ડૉક્ટર અમલાણીને મળવું છે. તો ભગવાનની ઈચ્છા હશે એટલે એમણે એમને ત્યાંથી બહાર કાઢવામાં મદદ કરી, રાજકોટ પહોંચાડ્યા.
<laughs> બરાબર
અને રાજકોટ આવ્યા પછી એમને આપણે ઓપરેશન કર્યું. મેં પોસ્ટિયર યુરેથ્રલ વાલ્વમાં લેઝરથી ઓપરેશન કરી દીધું.
જી,
અમારે ભાષાના પ્રશ્નો હતા તો મને અહીંયા દુભાષીઓ પણ મળી ગયો.
અરે વાહ, બહુ બહુ સરસ.
અને
એટલે કુદરત જો મદદ કરવા ચાહે તો બધી રીતે.
હા, એટલે મને ઘણીવાર એવું થાય કે કદાચ ભગવાનની જ એવી ઈચ્છા હશે કે આ બાળકને આપણે બધી રીતની મદદ કરવી છે.
યસ યસ, એકદમ,
અને આપણા બધાને ખબર પડી તો એ બાળકને રમકડાથી કરીને કપડાં આપવા માટે આપણા સમાજના કેટલા બધા શ્રેષ્ઠીઓની મદદનો આમ ધોધ વહેવા લાગ્યો એમ.
ક્યા બાત, વાહ જી, વાહ વાહ,
અને એમને રિટર્ન જ્યારે જવાનું હતું તો એ ટિકિટ પણ નાગરિક બેંકે પોતે સ્પેશિયલ ઇન્ટરેસ્ટ સ્પોન્સર કરેલા.
આ સ્પોન્સર કરી, ક્યા બાત હે, વાહ.
તો એ જોઈને મને એવું થયું કે આમ ઘણીવાર આપણે બહાર બધા સમાજમાં વાતો કરતા હોય કે એમ કોઈ આપણે જ્ઞાતિ જોતા હોય એમ, પણ ડૉક્ટરો કોઈ એવી રીતે કોઈ એવું હતું નથી કે જેથી હા દર્દી આમ ભગવાનનું એક સ્વરૂપ હોય છે અને એની સેવા કરવાનો મોકો મળતો હોય છે, તો એ એક નસીબ.
દર્દી એની માટે દર્દી છે. જી જી. પણ સાહેબ, એ જ્યારે એની મા સાથે બાળક આવે છે તો એનામાં એક કેટલી એને વિમાસણો હશે, એને કન્ફ્યુઝન હશે, શંકાઓ પણ હશે કે બાળકનું કઈ રીતે કામ થશે, તો કઈ રીતે ઇન્ટરેક્શન, એને કન્વિન્સ કરવા?
અમને દુભાષીઓ મળી ગયો હતો, તો એ એમની અરબી ભાષામાં એ એની મા સાથે વાત કરે.
જી
મા તો અભણ હતી, બીજી કોઈ ભાષા જાણતી નહોતી, તો અમારી સાથે એ કોઓર્ડિનેટ કરતા હતા ભાઈ, એ મિસ્ટર મહેતા કરીને હતા.
જી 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 જી.
અને મને એ વખતે એવું થયું કે આ દર્દીનું હું 1 વર્ષના બાળકનું ઓપરેશન કરું અને એને કંઈ થઈ જાય તો મારી શું હાલત થાય.
હા, બરાબર.
એટલે મેં અહીંના એમના પીર સાહેબ હોય એમને હું મળ્યો અને મેં કીધું, ભાઈ તમે મને મદદ કરો કે આ બાળકને આપણે એ રીતે સમજાવીને, તો એ લોકોએ બી મદદ કરી મને.
જી.
અને જ્યારે એ પાછા જતા હતા ત્યારે મને એણે કીધું કે ભારત માટે અમારા દેશમાં ઘણી બધી એવી વાતો હતી કે દેશ આવો છે આવો છે, પણ કે અહીંયા આવીને મને ખબર પડી કે અહીંયા તો બધા દેવતા જેવા માણસો વસે છે.
<laughs> બરાબર. ક્યાં બાત. પણ સાહેબ, તમે જ્યારે એને ઓપરેટ કરી, સર્જરી કરી અને બહાર આવ્યા ને તમે કહ્યું હશે કે સક્સેસફુલ સર્જરી થઈ છે ને હવે કોઈ જોખમ નથી, પહેલો રિસ્પોન્સ એની માનો શું કેવો હતો?
એ આમ રીસરબેન રડવા માંડેલા એમ, અને જે આપણે ઘણીવાર નથી કહેતા હર્ષના આંસુ, એ જોઈને મારા વાઈફને બી રડવું આવે.
વાહ. હા.
અમે એને ખુશ થઈ ગઈ કે આ છોકરાને 6 મહિનાથી પેશાબની નળી નાખેલી હતી, એ નળી અહીંયા આવીને નીકળી ગઈ.
<laughs> બાપરે, ઓહો, કેથેટર સાથે હતા.
હા, કેથેટર સાથે ત્યાંથી દર્દી આવેલું અને એ નીકળી ગયું.
ઓહો,
અને એની જે એ જે આખી એ વખતની જે એની પેલી એના ઇમોશન હતા એ ખરેખર એમ જોવા જેવા હતા. અને બીજી એ હજુ પણ કેટલા આટલા વર્ષો થઈ ગયા તોય એ લોકો મારા એક સતત સંપર્કમાં છે. એ બાળક બી મને વર્ષમાં 2-3 વાર ઈદ હોય કે પેલું હોય એટલે મને એનો ફોન આવે.
ક્યાં બાત હે, વાહ વાહ.
અમે બે એકબીજાની ભાષા સમજતા નથી, પણ છતાંય એક અમારી સાથે એક જે આપણે દિલથી જે નાતો બંધાયેલો છે એ હજી બી ચાલુ છે.
બરાબર. જી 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 જી. ક્યાં બાત હે, બહુ અદ્ભુત કિસ્સો છે સાહેબ. અને આવા તો ઘણા બધા કિસ્સાઓ તમારી સાથે બન્યા હશે.
અને ખાસ જ્યારે આપણા લેખક શરદભાઈ ઠાકરે જ્યારે આ વાત સાંભળીને તો એમણે એમના પેલામાં લખ્યું અને એને લીધે એનું આમ બધાને વધારે ખ્યાલ આવ્યો.
ઠાકરે આ લખ્યો તો આખો કિસ્સો. પણ ઈરાક તરફથી બીજો કોઈ રિસ્પોન્સ આવેલો એવું ખરું સાહેબ?
હા હા હા, ત્યાંની જે આપણે જે યુએનઓમાં જે સંસ્થા હોય છે, પેલેસ્ટાઇન ફંડ જે લોકો એ કરતા હોય છે, એ લોકોએ બી એની વેબસાઇટ ઉપર લખેલું કે અમારા આ બાળકને એ એમ કે ખરેખર એક સરાહનીય કામ કરીને ઇન્ડિયામાંથી આવું થયું છે.
વાહ,
તો એ લેવલે પણ, ઇન્ટરનેશનલ લેવલે પણ એક ભારતની એક મહત્વની એક નામ થયું એમ.
બરાબર બરાબર, એકદમ ક્રેડિટ આટલી મળે અને નામના પણ થાય. પણ સાહેબ, આપણા ભારતના જે કેસીસ હોય છે એમાંથી કોઈ યાદગાર કેસ તમે કહી શકતા હો તો?
એટલે એક ખાસ કરીને એડ્રિનલ ગ્લેન્ડની, એટલે કે જે કિડનીની ઉપર ગ્રંથિ આવે છે, એનું એક પેશન્ટ હતું.
જી,
બહુ ખૂબ ગરીબ પેશન્ટ અને ખૂબ જ ઓપરેશન કરવામાં પણ અમને ટેન્શન રહે અને એની પાસે કોઈ પૈસા નહીં.
ઓકે,
તો એ દર્દીનું અમે સિવિલ હોસ્પિટલમાં ઓપરેશન કર્યું અને બધા ડૉક્ટરોની એટલી સરસ જહેમત થઈ અને એ આમ અમને બીક લાગતી હતી કે આ ખરેખર ઘરે જશે કે નહીં. એ ફિયોક્રોમોસાઇટોમા કરીને એ રોગ હોય છે કે જેની અંદર ચાલુ ઓપરેશને બીપી એટલું બધું વધી જાય અને પછી જ્યારે ગ્રંથિ કાઢીએ ત્યારે સાવ ઝીરો થઈ જાય.
જી, ઓ, અરે બાપ રે,
તો એ એકમ જોખમકારી ઓપરેશન પણ પછી જે દર્દી એને સાવ ગરીબ દર્દી, પણ એનું જે એ કામ થયું તો હજી બી મને યાદ છે કે ખરેખર એ ઘરે ગયું ત્યારે આપણને એમ થાય કે ભગવાન આપણને કેટલો સાથે હોય છે અને હર હંમેશા મદદ કરતો હોય.
આપણી સાથે છે. ક્યાં બાત હે, વાહ સાહેબ, બહુ અદ્ભુત. બંને કિસ્સાઓ અદ્ભુત છે. પણ જી,
એવા તો ઘણા આમ પેલા યાદગાર પ્રસંગો થતા હોય કે જે આપણે પણ, અને આમ મને એક વસ્તુ તો એક ક્લિયર જ છે કે જે પણ આપણે કરીએ છીએ એ આપણે એક પ્રમાણિકતાથી આપણો પ્રયત્ન કરતા હોય છીએ અને પ્રમાણિકતાથી કરેલા દરેક પ્રયત્નોમાં ભગવાન આપણી સાથે જ હોય છે.
બરાબર છે એકદમ.
અને એને લીધે આટલા 30 વર્ષમાં મેં ક્યારેય એવું નથી જોયું કે મને એવું થાય કે આ કામ મેં શું કામ કર્યું.
વાહ, બરાબર બરાબર, ક્યાં બાત હે, બહુ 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 મહત્વની વાત છે. અને ઘણીવાર સાહેબ દર્દી સાથે પરિવારનો નાતો પણ થઈ જતો હોય.
ના, ઘણી વાર થતો હોય. અને અમે તો અમારી હોસ્પિટલમાં ક્યારેય કોઈ દર્દી પાસેથી ડિપોઝિટ નથી લીધી, લેતાય નથી.
બરાબર.
તો એ મને ઘણીવાર ઘણા લોકો કહે કે તને કોઈ દર્દી પાછા ન આપી જાય તો શું કરે? મેં કીધું હું કોઈ દી યાદ નથી રાખતો અને મને એવું યાદ
ઉઘરાણી નથી કરતા.
એટલે મેં કીધું એવું મને પણ યાદ નથી કે કોઈ દર્દી ન આપી ગયો. એ દર્દી હંમેશા એ એમને નાની મોટી તકલીફોનામાં મોડું થાય, પણ ક્યારે પણ એ તો ઘણીવાર એક દર્દી મને 10 વર્ષ પછી આવ્યો પૈસા લઈને, એટલે મને હું તો ભૂલી ગયો હતો એમ.
એ વાત સાચી, એ વાત સાચી. જી જી, નેચરલી. હા,
મને કે સાહેબ, મારી સ્થિતિ ખરાબ હતી ને એટલે હું 10 વર્ષ સુધી કંઈ પેલો નથી, પણ મને અત્યારે સારું છે ને તો હું આ તમને ત્યારના પૈસા પાછા આપવા આવે.
ક્યાં વાત હે, વાહ. પણ સાહેબ, એવું કંઈ તમે ફંડ રાખતા હો અથવા તો કોઈ ટ્રસ્ટની સાથે તમારું એવી રીતે જોડાણ હોય ને એવી રીતે થતું હોય?
ના, ખૂબ જ કામ કરીએ છીએ.
જી,
જે દર્દીની અમને ખબર હોય તો એને જરૂરી બધી જ મદદ કરતા હોઈએ છીએ.
વાહ વાહ,
સંસ્થા બી ઘણી મદદ કરતી હોય છે, વ્યક્તિગત બી ઘણા મદદ કરતા હોય છે અને અમે પોતે પણ એ મદદ માટે તૈયાર જ હોય છીએ. અમને એમ થાય કે આને અમારી જરૂર છે તો અમે કોઈ દી એવું જોતા નથી કે એ મદદ આપણી.
બરાબર.
અને મને તો લાગે છે એ તો ભગવાન જ આપણા મગજમાં એ ઇમ્પ્લાન્ટ કરતો હોય છે કે ભાઈ, તારે તો મદદ કરવાની જ છે.
<laughs>
અને એનો જ જે પણ આ બધા આ કોઈ પણ આ મેડલ મળે કે કંઈક મળે તો એ ભગવાનની આશીર્વાદ.
જી જી, આઈએમએ તરફથી પણ તમારું સન્માન થયું હતું, બરાબર?
હા, એટલે ખાસ કરીને યુરોલોજી સોસાયટી ઓફ ઇન્ડિયા તરફથી આ બધી સેવાનો એક ગોલ્ડ મેડલ મળેલો મને.
ઇન્ડિયા, તમે એમાં સંકળાયેલા પણ રહ્યા અને રાજકોટમાં તમે એમ્સમાં પણ બોર્ડ મેમ્બર છો.
હા, રાજકોટની હું મેનેજમેન્ટ કમિટીમાં છું એમ્સની.
સાહેબ, કેવું એમ્સ કઈ રીતે અત્યારે કામ કરી રહી છે, થોડો એના વિશે વાત થતી હોય.
હા, રાજકોટની એમ્સ ખાસ કરીને સૌરાષ્ટ્ર માટે બહુ મહત્ત્વની સાબિત થવાની છે.
જી જી,
ત્યાં અત્યારે જે પણ ડૉક્ટરોની નિમણૂક થાય છે એ ખરેખર દેશના એક અલગ કક્ષાના લોકો એમાં અત્યારે આવી રહ્યા છે અને ભવિષ્યમાં રાજકોટ એમ્સ એક ખૂબ જ સુંદર અને સરસ અને બહુ જ મેડિકલ ક્ષેત્રે મહત્ત્વની હોસ્પિટલ સાબિત થવાની છે.
બરાબર. કારણ કે બધી સુપર સ્પેશિયાલિટીનો લાભ તમને મળશે.
સાધનો ખૂબ જ હશે અને જે સાધનો આપણે રૂટીનલી પ્રાઇવેટમાં પણ નથી વસાવી શકતા એવા સાધનો પણ એમ્સમાં જોવા મળે આવી રહ્યા છે. અને એ ખરેખર આપણે આપણા વડાપ્રધાનની એ આભાર માનવો જોઈએ કે રાજકોટને આ જે એમ્સ આપીને ખરેખર સૌરાષ્ટ્ર માટે ખૂબ જ મોટું કામ થયેલું.
જી જી, એકદમ બહુ સાચી વાત. અને સાહેબ, છેલ્લે મને એ પૂછવું છે કે હવે મોટા ભાગે દરેક રોગ સાથે લાઈફસ્ટાઈલની ભૂમિકા બહુ મોટો એનો રોલ છે. કિડનીને લાગે વળગે છે ત્યાં સુધી લાઈફસ્ટાઈલ કેવી અસરકારક રહે છે?
લાઈફસ્ટાઈલ જેમ બીજા રોગો માટે બી મહત્ત્વની છે, એમ પેશાબના અને કિડનીના રોગો માટે પણ એટલી જ મહત્ત્વની છે. આપણે પહેલાં વાત થઈ એ પ્રમાણે ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, અંતે તો એ લોકો કિડની ઉપર અસર કરતા હોય છે.
બરાબર.
તો લાઇફસ્ટાઇલ ડિઝીઝ એ જવાબદાર છે આ ડાયાબિટીસ ને બ્લડ પ્રેશર માટે. અને એના ઉપરાંત પ્રોસ્ટેટના કેન્સર, કિડનીના બી કેન્સર એ પણ લાઇફસ્ટાઇલ ડિઝીઝમાં જો જવાબદાર છે.
હા,
તો જો આપણે ખરેખર આપણે આપણી લાઈફસ્ટાઈલમાં ધ્યાન આપીએ, આપણે પાણી ઓછામાં ઓછું 2.5થી 3 લીટર પીએ, આપણા ખોરાકમાં સેવનમાં નિયમિતતા રાખીએ, તમાકુ અને દારૂના વ્યસનથી જો દૂર રહીએ, તો મને લાગે છે આપણે ખરેખર કિડનીના અને પથરીના અને બીજા રોગોથી આપણે બચી શકીએ.
પીવું, બરાબર. જી, બચી શકાય. બહુ સાચી. એક સાહેબ, કિડની ટ્રાન્સપ્લાન્ટનો બહુ મોટો ઇસ્યુ છે. આપણી પાસે દરેક જગ્યાએ સુવિધા પણ નથી, બહુ કોસ્ટલી પણ છે અને મુશ્કેલ પણ છે. એ વિશે શું તમારું કહેવાનું છે?
આપણે કિડની ટ્રાન્સપ્લાન્ટ અત્યારે આપણા દેશમાં હજુ લાઈવ ટ્રાન્સપ્લાન્ટ જ વધારે થાય છે.
થાય છે.
હજી કેડેવરિક ટ્રાન્સપ્લાન્ટ થાય છે, પરંતુ એનું પ્રમાણ ખૂબ જ વધારે કરવાની જરૂર છે.
હા, ઓછું, બરાબર છે.
ધીમે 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 એમાં અવેરનેસ આવતી જાય છે. ઓર્ગન ડોનેશન માટે બી લોકો ધીમે ધીમે તૈયાર થાય છે.
જી જી,
એના માટે સરકાર, સંસ્થાઓ, ઘણા લોકો એના માટે ખૂબ સારું કામ કરે છે. અને એ ઓર્ગન ડોનેશનની અવેરનેસ જેટલી વધશે એટલું કિડની ટ્રાન્સપ્લાન્ટ માટે આપણે ભવિષ્યમાં વધારે ને વધારે સારું કામ કરી શકશું.
વધશે, બરાબર.
સૌરાષ્ટ્રની વાત થાય તો બીટી સવાણી કિડની હોસ્પિટલમાં ટ્રાન્સપ્લાન્ટ પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે અને અત્યાર સુધીમાં અમે 25થી વધારે ટ્રાન્સપ્લાન્ટ અમે લોકોએ કરેલા છે.
જી જી, વાહ, બહુ સરસ,
અને ત્યાં સંસ્થાના સહકારથી, સરકારના સહકારથી ખૂબ જ નજીવા દરે અત્યારે ત્યાં ટ્રાન્સપ્લાન્ટ થઈ જાય છે.
ક્યાં બાત હે, બહુ સરસ,
તો એ એક ખૂબ સુંદર કામ ચાલુ થયું છે અને આગળ પણ મને લાગે છે કે એ કામ સરસ રીતે થશે.
થઈ શકે.
પરંતુ મેં કીધું એમ ઓર્ગન ડોનેશનની લોકોમાં અવેરનેસ જેમ વધશે,
હા, જો કે સાહેબ, હવે બ્રેન ડેડ પેશન્ટ હોય છે તો એમને કાઉન્સેલ કરવામાં આવે છે કે તમારા બીજા અંગોનું દાન.
ના ઘણી સંસ્થાઓ એના માટે ખૂબ સારું કામ કરે છે અને એના માટે અવેરનેસ માટે પણ ઘણું કામ કરે છે.
જી, બહુ સાચી વાત, બહુ સરસ, બહુ સરસ. સાહેબ, તમે અમારે ત્યાં સ્ટુડિયોમાં આવ્યા અને તમને આજે તમારું બહુ અદ્ભુત સન્માન બહુ મોટા સ્કેલ ઉપર થયું, એની માટે તો અભિનંદન. તમે રાજકોટનું એ રીતે ગૌરવ પણ છો. અને કિડનીને પથરીના જે રોગ છે એમાં કઈ રીતે આપણે લાઈફસ્ટાઈલથી માંડી પાણીની ભૂમિકા શું છે અને બીજા દર્દોની કિડની ઉપર કેવી અસર થાય છે એ બહુ બહુ સરળતાથી સમજાવ્યું, એટલે દર્શકોને પણ કેટલીક ટીપ મળી હશે. તમે અમારા સ્ટુડિયોમાં આવ્યા અને અમારી સાથે તમારા અનુભવ શેર કર્યા. ઈરાકનો જે અનુભવ તમે દર્દીનો બાળકનો કહ્યો એ તો હેટ્સ ઓફ છે સાહેબ તમને પણ. તમારો ખૂબ ખૂબ આભાર, તમે અમારા અહીંયા આવીને તમારો સમય આપ્યો.
આભાર કૌશિકભાઈ.
Thank you G.
Thank you, આભાર.